હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે ટીફીનમાં બનાવવાનું છે બટેટા અને ફ્લાવરનું શાક એકદમ અલગ જ રીતે. અને અહીંયા મેં બટેટા અને ફ્લાવર આવી રીતે ઝીણું ઝીણું સુધારી લીધું છે અને એક બાજુ મેં દાળ પણ મૂકી દીધી છે બાફવા. અને અહીંયા કડાઈ લઈ લીધી છે, શાક પ્રમાણે આપણે તેલ ઉમેરી દઈશું. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, થોડીક આપણે રાઈ ઉમેરી દઈશું અને જીરું, થોડીક હિંગ અને રાઈ જીરું સરસ આવી ગયું છે. હવે આપણે જે શાક સુધાર્યું છે તે ઉમેરી દઈશું. અને ફ્લાવર બટેટાનું શાક હંમેશા કડાઈમાં કરવાનું, એટલે બહુ સરસ બનશે. અને બહુ સડવા નહીં દેવાનું, થોડુંક અધકચરું રાખવાનું. અને થોડીક હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. આમાં થોડાક મસાલા સળિયાતા રાખવાના, એટલે શાક સરસ બને. અને બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં બધું મિક્સ કરી દીધું છે અને ઢાંકીને આપણે સડવા દઈશું. અને અહીંયા મેં ટમેટાં લીધા છે, થોડાક એક વાટકી જેટલા ઉમેરી દીધા છે અને મિક્સ કરી લઈશું. અને ટમેટાને પણ થોડીક વાર માટે સડવા દેવાના છે. અને આ શાક પણ સરસ સડી ગયું છે. હવે મસાલા કરી લઈશું. અહીંયા લસણવાળું મરચું છે, ખાંડી લીધું છે, 6થી 7 કળી લસણ લીધું હતું અને 2 ચમચી મરચું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. અને ધાણા જીરું, અને ગરમ મસાલો અને મિક્સ કરી દઈશું.
અને અહીંયા આપણું શાક રેડી છે, તમે જોઈ શકો છો. પાણી વગરનું મેં શેડવું છે, પણ સરસ બન્યું છે. અને હવે આપણે દાળ વઘારી લઈશું અને એક સાઈડ મેં ભાત પણ મૂકી દીધા છે. અને અહીંયા આપણે ટિફિનની રેસીપી તૈયાર છે. ફ્લાવર બટેટાનું શાક છે અને અહીંયા દાળ છે અને અહીંયા ભાત છે અને અહીંયા મેં સલાડ સુધાર્યું છે બધું, કોબી, ગાજર, ટમેટાં અને અહીંયા આપણી રોટલી છે, તમે જોઈ શકો છો. અને આજની મારી ટિફિનની રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળી કંઈક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.